આજે ભારતનો જ નહીં વિશ્વ ઇતિહાસનો એક સૌથી કરૂણ દિવસ છે ભારતના લોકલાડીલા પૂર્વ વડાપ્રધાન જવાહરલાલ નહેરુના નિધનનો આજે દિવસ છે ઓગણીસો ચોસઠના સત્યાવીસમી મેના દિવસે આ દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાનનું નિધન થયું હતું સંપૂર્ણ લોકશાહી રીતે ચૂંટાયેલા વડાપ્રધાન તરીકે સતત સત્તર વર્ષ વડાપ્રધાન પદે રહેવાનો તેઓનો વિક્રમ હજુ સુધી અખંડ રહ્યો છે દેશના પ્રથમ વડાપ્રધાન એવા પંડિત જવાહરલાલ નહેરૂની આજે એકસઠમી પુણ્યતિથિ છે સત્યાવીસમી મે ઓગણીસો ચોસઠના રોજ પંડિત જવાહરલાલ નહેરૂનું નિધન થયું હતું ત્યારે પંડિત જવાહરલાલ નહેરુની પુણ્યતિથિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા જવાહર નહેરુ ભવન બહાર આવેલ પંડિત જવાહરલાલ નહેરુની પ્રતિમાને સ્વચ્છ કરી ફૂલહાર કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી પુષ્પાંજલિ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ ವಿಪಕ್ಷಿ ನೇತ್ರಕಾಂತ ಶ್ರೀವಾಸ್ತವ ಕೌನ್ಸಿಲರ್ ಪುಷ್ಪಾಬೆನ್ ಅಲ್ಕಾ ಪಟೇಲ್ ಪಟೇಲ್ಹಿತ ಆಗೇವಾ ಉಪಸ್ಥಿತಾ के शहीदों के नाम लिखाने की संख्या बहुत ज्यादा है लेकिन गोली कटाने वाला कौन है वो सबसे सवाल उठो है कि जवाहरलाल चाचा नेहरू अमर रहो चाचा नेहरू अमर रहो चाचा नेहरू अमर रहो चाचा नेहरू अमर रहो चाचा नेहरू स्वतंत्र भारत ना प्रथम वडा प्रधान श्री સ્વર્ગીય જવાહરલાલ નેહરુજી રૂપે નહેરુ ચાચાજીની આજે પુણ્યતિથિ છે કોટી કોટી વંદન કરીએ છીએ જે દેશમાં આઝાદી પછી સોય પણ નથી બનતી ભૂખમરો હતો જે દેશના ખેડૂતો બેહાલ હતા એ દેશ માટે આજે જે આધુનિક ભારતના ઘડવૈયા હોય તો એ પંડિત જવાહરલાલ નહેરુ હતા સત્યાવીસમી મે ઓગણીસો ને ચોસઠના દિવસે સ્પેશિયલ લોકસભા સંસદ બોલાવીને કાશ્મીર મુદ્દે ચર્ચા કરવાની જ્યારે વાત હતી ત્યારે અચાનક એમને રોગનો હુમલો આવ્યો અને સંસદમાં લોકો ટીકા કરતા હશે કે ચાચા નેહરુજી સંસદમાં જવાબ આપવા પડે કાશ્મીર મુદ્દે તો હાજર નહીં રહી શક્યા પણ થોડી જ વારમાં ત્યાં આગળ મેસેજ ગયા કે આ રીતે દેહાંત થયું છે આ દેશની અંદર જે પણ કઈ આજે આધુનિક જે યુગ છે એ પંડિત જવાહરલાલ નહેરુ ને આભારી છે અને દેશ આજે પણ જવાહરલાલ નહેરુના નાખેલા પાયાના આધારે ચાલી રહેલો છે એટલે આજના દિવસે ખૂબ ખૂબ અમે કોટી કોટી વંદન કરીને શ્રદ્ધા સુમન અર્પણ કર્યું છે આજે ગંભીર દિવસ છે પૂર્વ પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નહેરુ આ દેશ ਦਾ પ્રથમ प्रधानमंत्री બન્યા ચીજ દેશ કે અંદર સુઈ ન બનતી કે એ દેશ કા પ્રધાન અંગ્રેજો આ દેશ ને લૂટીને લઈ ગયા તે વખત આપ प्रधानमंत्री બન્યા સવાલ એ છે કે प्रधानमंत्री બન્યા પછી સૌથી પહેલા દેશમાં શું જોઈએ છે કે ભુક મરાતા રશિયા સે જેવું આતે થે લાલ કલર કે અને આ દેશ માં એ લોકો ખાતા એટલે સૌથી પહેલા એમની થોટ એમની વિચારધારા આકરા નંગલ ડેમ બનાયા आ नर्मदा डेम नीम का पत्थर रखा देश में के रोटी मिले एना ध्यान आप चाइना युद्ध चल वक्त अपनी पास हथियार अत्यार नक्ति एवं अपने दुश्मन को भी लोकसभा में लाने के लिए कभी कसर नहीं रखी राम मनोहर लोहिया एम एटा कटाक्षों करता था कि हारी गया तो फरी जीताड़ी ने लाएक किस्सा है देश माटे बंगला बंगला જમીન જાયદાદ બધું જ સમર્પિત કરી દીધું તમે વિચાર કરો કે એમના બાપાએ દેશ દેશને જયારે પૈસાની કમી હતી તો બધું આપી દીધું પણ સવાલ એટલો જ છે કે ઊંઘલી કટાકે શહીદોમાં નામ લેખાને વાળો ની સંખ્યા બહુ છે કાળો દિવાળોની સંખ્યા બહુ છે સબ તૈયાર મિલ જાવે તો કોઈ બી બહુ બડી બડી બાતે કરે તૈયાર કરના એક બીજ બોના ઓર બીજ બોકે પેડ હોનાર પેડ કે બાદ મેં ફલ લગના લગનાર ફલ દૂસરા ખાવે કોઈ નહીં વિચાર કરીને કાપ પણ બીજ બોકે પેળબળાખરના હો જવાહરલાલ નહેરુ આજના દિવસે એમની પુણ્યતિથિ છે બધી બહુ વાતો નહીં પણ એટલું જ કહીશી કે દેશને સમર્પિત થયું થવું હોય તો હોર્ડિંગ લગાવવાની જરૂર નથી ખોટા પડાવવાની જરૂર નથી વારંવાર કહેવાની જરૂર નથી કે હું પ્રધાનમંત્રી છું એવું કહેવાની જરૂર નથી દેશને સમર્પિત થયો તો એકાંત છે ચિત્ત છે આપણા પૂરા સમર્પિત કર કે એ દેશની ભાવના કો આગળ લેતાની જરૂરત છે અને તમામ લોકોને હું કહેવા માંગુ છું કે બારસો દિવસ જેલમાં રહ્યા પછી પણ લોકો ગાળો દે પ્રધાનમંત્રી પત્યા પછી નાના નાના માણસની વાત કર્યા પછી પણ લોકો ગાળો દે તો એટલું જ કહીશ કે ગાળો દેવાથી દેશ મહાન નથી થતો તમે ગાળો દેવાથી તમે મહાન નહીં થઈ જતા પણ તમે દેશમાં માટે શું સમર્પિત થાવ છો દેશ કઈ રીતે આગળ વધે આજે પણ હું કહું છું કે છેવાડાના માણસને આજે પણ ભૂકો ભૂકો ઉભું પડે છે આ દેશની અંદર છેવાડાના માણસને ન્યાય નથી મળતું જ્યાં સુધી છેવાડાના માણસને ન્યાય નહીં મળશે ત્યાં સુધી આ દેશ આઝાદ નહીં થયું એવું મારું પ્રત્યક્ષ માનવું છે અને એટલા જ માટે આજના દિવસે પંડિત જવાહરલાલ નહેરુને નમન કરી અને એટલું જ કહીશ કે એ જ્યાં હોય ત્યાં એમની આત્માની શાંતિ મળે એવી એવા ઉપરથી બી જોતા હોય તો આ દેશ કઈ રીતે પ્રગતિ કરે એના માટે સમર્પિત લોકોને કરાવો એવી મારી ભાવના છે ધયભાઈ